જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી ડેઝી સાડી શોપમાં જો આ પટોળામાં માલ આવી ગયો છે, બહુ સરસ પટોળા રહેશે અને કાપડ પણ બહુ સરસ છે અને આ ડિઝાઇન પણ એની બહુ સરસ છે. નાની નાની ડિઝાઇન આવશે, બહુ સરસ છે. જો આ બધા એના કલર છે, કલર પણ બધા બહુ ફાઇન આવશે અને બહુ સરસ કલર આવશે આના. જો આ બધા કલર રહેશે, આઠ કલર આવશે. વિડીયોમાં તો બધા એક સરખા લાગે, પણ આ ઓમ કલર થોડો થોડો બધામાં ફેર આવશે અને કાપડ પણ બહુ સરસ આવશે. અને પાછી આમાં બીજી ડિઝાઇન છે, જો આ લેરિયામાં પણ આવશે, પછી એક આમાં પણ આવશે. આ પણ પટોળા જ છે, આમાં બધાયમાં કલર છે. પછી એક આ પટોળામાં આવશે. આ આ બધા એક જ ભાવના છે. પછી આ આવશે, આ પણ ડિઝાઇન બહુ સરસ મોરવાળી ડિઝાઇન રહેશે ને બહુ સરસ આવશે. લાઇનિંગવાળું કાપડ રહેશે. આ બહુ સરસ, આનું પણ બહુ સરસ કાપડ છે. ચાલો જો એના પણ કલર જોઈએ, એના પણ કલર બહુ સરસ છે. આ બધા એના કલર છે. પછી આ લેરિયું છે, આમાં પણ ઓફર રાખેલી છે. તમે કોઈ પણ સાડી પાંચસોમાં લઈ શકો છો. આ બધે એક ડિઝાઇન અલગ અલગ આવશે. કાપડ પણ બહુ સરસ આવશે. કાપડ પણ બહુ સરસ છે આનું. જો ચાલો આનું કાપડ તમને બતાવું. જો કાપડ પણ બહુ સરસ આવશે. પાંચસો પાંચસોમાં અમુક સિંગલ પીસ પણ છે, એટલે એટલા માટે પાંચસો પાંચસોમાં સેલ કરી નાખ્યો છે. કોઈ પણ તમને ડિઝાઇન ગમતી હોય તો આમાં વોટ્સઅપ નંબર આપેલા છે, એમાં તમે ફોટો મોકલી શકો છો. ઓનલાઈન ઓર્ડર મળી જશે તમને. જો આ ડિઝાઇન પણ બહુ સરસ છે. જો આ બધી ડિઝાઇનો આવશે, બહુ સરસ છે ને કાપડ પણ જો બહુ સરસ રહેવાનું છે. બહુ સરસ બધી ડિઝાઇનો આવશે, બધા કલર પણ બહુ મસ્ત છે. જો આ એક ડિઝાઇન છે, આ ડિઝાઇન પણ બહુ સરસ છે. કાપડ પણ બહુ સરસ આવશે. જો બહુ સરસ ડિઝાઇન આવશે ને કાપડમાં પણ બહુ મસ્ત કાપડ પણ એકદમ સરસ કૂણું માખણ જેવું કાપડ આવશે. એટલે એટલા માટે જો આ બધા પીસ છે, તમને આમાંથી ગમતા હોય તો તમે સ્ક્રીનશોટ લઈ અમને વોટ્સઅપ કરી શકો છો. જે પણ ગમતા હોય એ અમે ઓનલાઈન ઓર્ડર કરી આપશું, અથવા તમે અમારી દુકાન પણ વિઝિટ કરી શકો છો, ડેઝી સાડી શોપમાં આવી શકો છો. જો આ બધા ડિઝાઇન કલર રહેશે, બહુ સરસ છે બધી ડિઝાઇન. જો આ બધી છે. અને શોર્ટ વિડીયોમાં પણ મેં વીડિયો મૂક્યો, એમાં તો મેં સાડી પહેરીને મૂક્યો છે, એમાં તમે શોર્ટ વિડીયોમાં પણ જોઈ શકો છો. આમાં તો આ સાડી પહેરીને મેં વીડિયો મૂક્યો છે, બહુ સરસ સાડી આવશે ને એમાં પણ કલર બધા દેખાડ્યા છે. આ બ્લાઉઝ આનું આવશે, આવી રીતે સાડી આવશે, બહુ સરસ સાડી આવશે. કાપડ પણ બહુ સરસ છે, એમાં પણ તમે શોર્ટ વિડીયોમાં પણ જોઈ શકો છો.
જો આ બધા રહેશે. કોઈ પણ તમને ગમતો હોય તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો. બહુ સરસ ડિઝાઇન આવશે, બહુ સરસ છે મટીરિયલ પણ. જય માતાજી.